નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarati મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak, જનતાની વાત સાથે હું આપની સાથે નિધિ. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકોએ દૂધના ભાવફેરને લઈને એવો તે ઉગ્ર વિરોધ નોંધાવ્યો કે પોલીસને કરવો પડ્યો લાઠીચાર્જ. જી હા, ભાવફેર ઓછો ચૂકવાતા રોષે ભરાયેલા પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. રસ્તા પર ચક્કાજામ કર્યો હતો. પશુપાલકોના ભારે રોષને પગલે ડેરી બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, પરંતુ ડેરી તંત્ર સામે રોષે ભરાયેલા પશુપાલકોએ પથ્થરમારો કરીને પોલીસના વાહનોને નુકસાન પહોંચાડ્યું છે. આ રિપોર્ટ જુઓ.
ભાવફેર ન મળતા જ પશુપાલકો આકરા પાણીએ. રોષે ભરાયેલા પશુપાલકોએ કરી તોડફોડ. સાબર ડેરીના ગેટ અને ફેન્સિંગ તોડી નાખ્યા. પોલીસે રોકવાનો પ્રયાસ કરતા જ કર્યો પથ્થરમારો. ઉશ્કેરેલા ટોળાએ પોલીસના વાહનોમાં કરી તોડફોડ. પથ્થરમારામાં પોલીસ કર્મચારીઓ ઘાયલ. તોફાની તત્વોની પોલીસે કરી અટકાયત. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પશુપાલકો કેવી રીતે માગી રહ્યા છે દૂધ પર ભાવફેર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ સાબર ડેરીએ જાહેર કરેલા 960 પ્રતિ કિલો ફેટના ભાવ ફેરા સામે આંદોલન કર્યું અને ઉતરી પડ્યા રસ્તા પર. પશુપાલકોએ સાબર ડેરી બહાર બેસીને વિરોધ કર્યો. જોકે શાંતિપૂર્ણ વિરોધ કરવાની જગ્યાએ પશુપાલકોએ રસ્તા પર ચક્કાજામ કર્યો અને વાહનો રોકીને વિરોધ નોંધાવ્યો. પશુપાલકોના વિરોધને લઈને સાબર ડેરી બહાર વહેલી સવારથી જ એક ડીવાયએસપી, 4 પીઆઈ, 8 પીએસઆઈ, 80થી પણ વધુ પોલીસનો કાફલો ગોઠવી દેવાયો હતો. પરંતુ મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થતા જ મામલો બીચક્યો. ગત વર્ષે સરખામણીએ આ વર્ષે પશુપાલકોને ઓછો ભાવ ફેર ચૂકવાતા જ પશુપાલકો પહેલા તો રોષે ભરાયા અને ડેરી બહાર બેસીને વિરોધ નોંધાવ્યો. પરંતુ કેટલાક તોફાની તત્વોએ ડેરીના ગેટને તોડવાનો પ્રયાસ કર્યો. ડેરીના ગેટની ગ્રીલ તોડી નાખી. જોકે પશુપાલકોના રોષને જોતા જ સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો.
વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો. એમ છતાં આજે સવારે લગભગ 1500થી 2000 લોકો ભેગા થયા હતા. પોલીસે અમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે તમારામાંથી કોઈ 15-20 લોકો, 50 લોકોને ડેરીના કોઈ ચેરમેન, એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા. પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી, જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ 50થી વધારે ટીયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે. રોડ પણ પૂર્વવત ચાલુ છે. ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર્ડ થયા છે, એ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે.
11 જુલાઈ 2025ના રોજ સાબર ડેરીએ પશુપાલકોને 960 રૂપિયા પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવ જાહેર કર્યો હતો, પરંતુ ડેરીએ જાહેર કરેલા ભાવફેરનો પશુપાલકોએ વિરોધ કર્યો હતો. સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલા ભાવફેર પશુપાલકોને ગત વર્ષની સરખામણીમાં ઓછો લાગતા જ પશુપાલકોના આગેવાનો દ્વારા સોશિયલ મીડિયાના મારફતે દેખાવો કરવા માટે એકઠા થવા માટેનો મેસેજ કર્યો હતો. આંદોલનમાં સ્થાનિક ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પશુપાલકોના સમર્થનમાં જોડાયા હતા, જેનાથી પરિસ્થિતિ વધુ તંગ બની હતી.
નાગરિકોને અમારે એક જ સંદેશ આપવાનો કે આપની જે કંઈ માંગણી છે એ ડેરી પાસે માંગણી કરવાની છે. એમાં આપ વાતચીતથી પણ એનું સોલ્યુશન લાવી શકો છો. કાલે ડેરી તરફથી એક જે નિવેદન બહાર પાડવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ એ લોકો કહ્યું છે કે એ લોકોનું ઓડિટ ચાલુ છે, એટલે ઓડિટ પૂરું થાય પછી જ એ લોકો જે મૂળ ભાવ વધારો છે એ લોકો આપી શકે. એટલે હાલ વચગાળાનો ભાવ વધારો તો એ લોકો જાહેર કરેલો છે, એમ છતાં લોકોએ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે હાથમાં લીધી હતી એના કારણે.
આખો જે વિષય છે તેનામાં આખરી નિર્ણય નથી આવ્યો, પરંતુ સાબર ડેરી તરફથી આ લોકોની જે માંગ હતી તેની સામે વચગાળાનો ભાવ વધારો ચૂકી દેવામાં આવ્યો છે, પરંતુ તેમની માંગણી વધુ વળતર મળે તે માટેની છે. પરંતુ હાલ તો જે પરિસ્થિતિ સર્જાઈ તે બાદ સાબર ડેરીના જે વહીવટકર્તાઓ છે અને જે પશુ માલિકો છે તેમની વચ્ચે આગળની બેઠક થઈ શકી નથી. હાલ મળતી માહિતી મુજબ પોલીસે 20 કરતાં વધુ લોકોની અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સ્થાનિક પશુપાલકોના મતે ગત વર્ષે સાબરડેરીએ દૂધના વધારા પેટે 602 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જેના કારણે દૂધ ઉત્પાદકોને 17%થી વધુ ભાવ વધારો મળ્યો હતો. પરંતુ ચાલુ વર્ષે આંકડો ઘટાડીને માત્ર 500 કરોડ રૂપિયા કરી દેવાયો, જેના પરિણામે ભાવ વધારો ઘટીને 9.75% જેટલો જ રહ્યો હતો. દૂધના ભાવ